પાટણ શહેર સહિત જિલ્લામાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે વહેલી સવારે પાટણની પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ મેદાન ખાતે જિલ્લા કક્ષાનો અને આઇકોન સ્થળ વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ સહિત જિલ્લામાં વિવિધ સ્થળો ઉપર સામૂહિક યોગના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં નાના ભૂલકાઓથી લઈ સિનિયર સિટીઝનો યોગ કરીને યોગમય બન્યા હતા. જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ દિવસ ઉજવણી કાર્યક્રમ શહેરના કોલેજ કેમ્પસ ખાતે આવેલા મેદાનમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં કેબિનેટ મંત્રીએ શરીરની તંદુરસ્તી જાળવવા માટે યોગ પણ આપની સંસ્કૃતિ હોય દિનચર્યામાં લાવવા સૌ લોકોને અપીલ કરી હતી. યોગનો પ્રચાર થાય, લોકો કસરતને સમજે, પ્રકૃતિથી માંડી જીવનો સિદ્ધિ છે એને લોકો સુધી પહોંચાડવા વિનંતી કરી હતી. ત્યારબાદ 45 મિનિટના વિવિધ યોગ કરવામાં આવ્યા હતા. ત્યારે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, પાટણ જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ, નાયબ કલેક્ટર બીએસ પટેલ, બીએમ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી મિતુલ પટેલ, મેનેજર નીતિન જોશી સહિતના વહીવટી અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને રાજકીય હોદ્દેદારો જોડાઈ વિવિધ યોગના આસનો કરી યોગનો અભ્યાસ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.